નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. ખાસ મિત્રો અત્યારે જાણી લેજો, કેમ કે અત્યારે વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ભર ઉનાળે આ જિલ્લાઓમાં મેઘરાજા તાંડવ મચાવવાના છે અને હવામાન વિભાગે પણ મોટી અત્યારે વરસાદની અનેક વિસ્તારોમાં આગાહીઓ કરી દીધી છે, જેની વિસ્તારથી માહિતીઓ આજના આ વિડીયોમાં મેળવીશું. તો ખાસ મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો હાલમાં રાજ્યમાં એક સાથે બેવડી ઋતુનો અનુભવ પણ અત્યારે જોવા મળી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ અડતાલીસ કલાક બાદ વાતાવરણમાં મોટું પલટો આવવાનું છે, જેમાં દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર સુધીના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની અત્યારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે અને હજુ ઉનાળો જામ્યો પણ નથી, ત્યારે મિત્રો હવામાનમાં અત્યારે મોટા પલટાઓ અત્યારે આપણને જોવા મળી રહ્યા છે. બીજી તરફ મિત્રો વાત કરીએ તો સિસ્ટમ સક્રિય થતી ગરમીમાં મોટો અત્યારે ઘટાડો જોવા મળ્યો છે. ગુજરાતમાં કેટલાક જિલ્લાઓમાં મહત્તમ તાપમાન ચોવીસ કલાકમાં એકાદી ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો નોંધાયો છે. અડતાલીસ કલાકમાં મિત્રો કેટલાક જિલ્લાઓમાં બે ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં વધારો પણ જોવા મળ્યો છે. ખાસ મિત્રો અત્યારે જાણી લેજો, આગામી બેથી ત્રણ એપ્રિલ ગુજરાતમાં મિત્રો વીસથી વધુ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. હવામાન વિભાગે પણ જણાવી દીધું છે. આજે મિત્રો અમદાવાદનું હવામાન જાણીએ તો મિત્રો ઓગણચાલીસ પોઈન્ટ સાત ડિગ્રી સાથે સરેરાશ મહત્તમ તાપમાન જણાયું છે. અને મિત્રો આગળ વાત કરીએ તો જે જેમાં મિત્રો અનેક વિસ્તારોમાં અત્યારે આગાહીઓ કરવામાં આવી. આગામી પાંચ દિવસ અમદાવાદનું વાતાવરણ ચાલીસ ડિગ્રી થવાની સંભાવનાઓ નહીવત છે. ગત રાત્રિમાં મિત્રો અઢાર પોઈન્ટ એક ડિગ્રી સાથે સરેરાશ લઘુત્તમ તાપમાન મિત્રો અમદાવાદનું રહ્યું હતું. જ્યારે મિત્રો હાલમાં છેલ્લા એક સપ્તાહથી ગુજરાતમાં ભારે ગરમી, વાતાવરણમાં ઠંડકનો અનુભવ પણ શહેરીજનોને કરી રહ્યા છે. ઘણા ખરા શહેરોમાં મિત્રો ચાલીસ ડિગ્રીને પાર અત્યારે તાપમાન પહોંચી ગયું છે. ખાસ મિત્રો જાણી લેજો, ગુજરાતમાં કેટલાક ભાગોમાં દિવસે તાપમાનમાં ઘટાડો જોવા પણ મળ્યો છે. અનેક મિત્રો રીતે આગાહીઓ પણ કરવામાં આવી છે. જ્યારે મિત્રો અનેક જિલ્લાઓમાં આગાહીઓ કરવામાં આવી, જેની મિત્રો વાત કરીએ તો અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, નર્મદા, છોટાઉદેપુર, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદ પડી શકે છે. ખાસ મિત્રો જાણી લેજો, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડમાં પણ મિત્રો અત્યારે વરસાદની મોટી મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો જાણી લેજો, પાંચ એપ્રિલે મિત્રો છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, તાપીમાં મિત્રો પણ વરસાદ પડવાનો છે. ખાસ મિત્રો જાણી લેજો, અત્યારે મોટી અત્યારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.